રાષ્ટ્ર રક્ષક: શોર્યવાન સૈનિકો. આપણે ભારતીયો શાંતિથી જીવન પસાર કરી શકીએ છીએ, કારણ કે સરહદ ઉપર આપણા વીર સપૂતો રાષ્ટ્રની રક્ષા કરી રહ્યા છે. હમણાં ઓપરેશન સિંદૂરના સાક્ષી બનવાનું સૌભાગ્ય આપણા ભાગ્યમાં આવ્યું. આપણા દેશની ત્રણેય સેનાએ એમનું શૌર્ય પ્રદર્શન કરીને દુશ્મન દેશને ધૂળમાં રગદોળીને એમનું અસ્તિત્વ હચમચાવી દીધું. સૌને સલામ. પોતાનો જીવ અને જીવનને મા ભારતીના ચરણોમાં સમર્પિત કરીને તેઓ આપણા રાષ્ટ્રની, બહેન-દીકરી- માતાઓની સાથે એમના સિંદૂરની પણ રક્ષા કરે છે અને સમય આવ્યે એમની સાથે થયેલા અન્યાયનો બદલો પણ લે જ છે. આવા જાંબાઝ જવાનો અવારનવાર મુંબઈ અમદાવાદ હાઈવે પરથી પસાર થતાં હોય છે. એ દરમિયાન તેઓ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવને પોતાનું આશ્રય સ્થાન બનાવે છે. વર્ષમાં એક બે વાર તેઓ અહીં આવતા હોય છે. રાષ્ટ્ર સર્વોપરી જેમનો જીવન મંત્ર છે એવા શ્રી કપિલ સ્વામી આપણા જવાનોની તન મન ધનથી સેવા કરે છે. સ્વામીજી આ કર્તવ્ય પણ કૃતજ્ઞતાપૂર્વક કરે છે. આપણું અભિમાન આપણા જાંબાઝ જવાનો છે. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જવાન.